કાલાવડમાં ગઈકાલે રાત્રે એક એડવોકેટની હત્યાના કેસમાં આરોપીને ગણતરીની કલાકોમાં જ પોલીસે પકડી પાડેલ છે. એડવોકેટ ઘરનું તાળું ખોલી રહ્યા હતા, જે દરમિયાન ત્રણ શખ્સોએ છરી વડે હુમલો કરી હત્યા કરી હતી. એલસીબી દ્વારા આરોપીને પકડી પાડેલ છે. વૈભવ ચાવડા અને યોગેશ પરમાર નામના બે શખ્સોને પોલીસે પકડી વધુ તપાસ હાથ ધરી છે. કોઈ જૂની અદાવતનો આ બનાવ કારણભૂત હોવાનું અનુમાન લગાવી પોલીસ તે દિશામાં તપાસ ચલાવી રહી છે. મૃતક વકીલ અસીલ વૈભવ ચાવડાની પત્ની પર ખરાબ નજર નાખતા હોવાથી વૈભવે મિત્ર યોગેશ સાથે મળીને વકીલની હત્યા કરી હતી.
જામનગરના કાલાવાડ ટાઉન પોલીસ સ્ટેશનમાં કાલે મર્ડરનો બનાવ બન્યો હતો અને મર્ડરના બનાવના જે આરોપીઓ છે, આ આરોપીઓને જામનગરની એલસીબી દ્વારા ઝડપથી પકડીને અને આખો જે ગુનો છે આનો ખુલાસો કરવામાં આવેલ છે. જે ત્યાં કાલાવાડ ટાઉન જે પોલીસ સ્ટેશન છે ત્યાં એડવોકેટ ઇમ્તિયાઝ કેસર ડોડિયાનો કાલે રાત્રિના સમયમાં મર્ડર થયો હતો. અત્યાર સુધી અમારી જે તપાસ છે, અમે જે મર્ડરનો જે કારણ સામે આવ્યો છે, અમે જે એડવોકેટ ઇમ્તિયાઝ કેસર ડોડિયા છે, આના જે આરોપી જે છે વૈભવ, આની જે પરિવારના જે લોકો હતા આને સાથે ગેરકાયદેસર જે સંબંધ હતા, પ્રેમ સંબંધ હતા, આવું અત્યારે સુધી પ્રાઇમરી જે મર્ડરનું કારણ જે સામે આવ્યો છે. ટોટલ 2 આરોપી હતા અને 2 આરોપીઓને એલસીબી દ્વારા અત્યારે પકડી પાડવામાં આવેલ છે. અને જે 2 આરોપી હતા, એક આરોપીનું નામ છે યોગેશ પરમાર અને જે બીજા આરોપી છે આનું નામ છે વૈભવ. એ 2 આરોપી અત્યારે જે પોલીસ દ્વારા ડિટેન કરવામાં આવેલ છે અને આગળની જે તપાસ છે આ ચાલુ છે. અને હું એલસીબીની આખી ટીમને બધાઈ આપું છું કે એટલી ઝડપથી જે એક સિરિયસ ગુનો હતો આને શોધી કાઢેલ છે અને જે બંને આરોપી જે છે આ બંને આરોપીને અત્યારે ડિટેન કરેલા છે અને આગળની બધી જે તપાસ છે આ અત્યારે ચાલુ છે.